બોલો પિતૃદેવની જય, ઉમાપતિ મહાદેવની જય. એવો શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. કરજો તમે પિતૃઓના શ્રાદ્ધ જો, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. પહેલો તે અન્ન નાખો કાગડાને રે લોલ, કરવા મારે મા બાપના શ્રાદ્ધ જો, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. બીજું તે અન્ન નાખો કૂતરાને રે લોલ, બીજું તે અન્ન નાખો કૂતરાને રે લોલ. એ તો વિષ્ણુનો અવતાર જો, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. કરજો તમે પિતૃઓના શ્રાદ્ધ જો, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. ત્રીજું તે અન્ન નાખો ગાયને રે લોલ, ત્રીજું તે અન્ન નાખો ગાયને રે લોલ. તેત્રીસ કરોડ જમે દેવતા જો, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. કરજો તમે પિતૃઓના શ્રાદ્ધ જો, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. થુ અન્ન રાવતને આપજો રે લોલ, પાણી પીવડાવવાનું પુણ્ય જો, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. કરજો તમે પિતૃઓના શ્રાદ્ધ જો, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. પાંચમું તે અન્ન આપો ધરાને રે લોલ, પાંચમું તે અન્ન આપો ધરાને રે લોલ. મા બાપ આપે આશીર્વાદ જો, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. શ્રાદ્ધ કરે તે ધન્ય માનવીઓ રે લોલ, શ્રાદ્ધ કરે તે ધન્ય માનવીઓ રે લોલ. કુબેર એનો ભરે ભંડાર જો, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. કરજો તમે પિતૃઓના શ્રાદ્ધ જો, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. આજ અમારા ઘેરે શ્રાદ્ધ છે રે લોલ, આજ અમારા ઘેરે શ્રાદ્ધ છે રે લોલ. કરજો આત્માનું કલ્યાણ જો, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. દીકરા તમે પીપળે પાણી રેડજો રે લોલ, દીકરા તમે પીપળે પાણી રેડજો રે લોલ. પિતૃ.